જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં? જો, આજે મેં આ બપોરે ફ્રી થઈ અને ચોકલેટ બનાવી છે, જે હવે હું અનમોલ કરું છું. જો તમને બતાવું. આમાં ચાર ફ્લેવરની મેં ચાર જાતની ચોકલેટ કરી છે. મારા ઘરવાળાના છે ને જઈમાં પછી સ્વીટ બહુ ગમે, કાંઈ પણ એને ખાવા જોઈએ ને જોઈએ જ. જો તમે જોઈ શકો છો, ઇઝીલી એકદમ નીકળી જાય છે. હા, અને બનાવતા થોડીક વાર લાગે. આમાં તમારે સિંગની ચોકલેટ, સિંગની છે, પછી નટ્સ છે, કાજુ, બદામ, બીજી ઘણી જાતની હું ચોકલેટ ઘણા ફ્લેવરની બનાવું છું. એમ તો ઘણા ઓર્ડર આવે તો હું ઓર્ડર પણ લઉં છું. ઓલી કિટકેટ આવે, ખબર છે? સેમ તમે એ જ ચોકલેટ જોઈ લ્યો, સેમ આપણા ઘરે એવી જ બને. આ ઘરની વસ્તુ ખાવાની છે ને એક મજા જ ઓર હોય છે. મહેનત બને આપણે એટલી જોઈએ, ટાઈમ જોઈએ, કામ વધે. બહારની તમે ચોકલેટ લાવો ને, સારી હોય, પણ આપણને છે ને કોસ્ટલી બહુ પડે. અને છતાં પણ આપણને એમ થાય નહીં કે આપણે આ ખાધું છે. માપી માપીને વિચારીને ખાવું પડે. અને તમે ઘરે આ થોડીક મહેનત કરો ને અડધા દિવસની, પણ તમે છે ને એને આમ બધી ખાઈ શકો પેટ ભરીને, અને તમને એમ થાય કે નહીં, અમે ઘરનું ખાધું, અને તમને એટલી થોડીક તસલ્લી પણ રહી કે નહીં, અમે ખાધું. આ તો મેં જો અત્યારે ચોકલેટ બનાવી છે, પણ આવી રીતના હું જ્યારે ઉનાળો હોય ને ત્યારે ઉનાળામાં તો કેટલી જાતના શ્રીખંડ, મઠ્ઠા, આઈસ્ક્રીમ.
જો તમે પણ જોઈ શકો છો કે આ છોકરા પણ જોઈને ખુશ થઈ જાય. બીજી વાર તમને ડિમાન્ડ કરશે કે મમ્મી, મારે બહારની ચોકલેટ નથી ખાવી, મારે આ જ ખાવી છે. તમે ખાલી એનો એકવાર શેપ જોઈ લ્યો, એની ક્વોન્ટિટી જોઈ લ્યો. આજ તમે બહાર લેવા જાઓ તો આ જ ચોકલેટ તમને બહાર કેટલાની, 40-50થી ઓછી ન મળે. આ તમે જોઈ શકો છો શેપ. હું તમને એકદમ નજદીકથી બતાવું. જો છે, આપણે છોકરાને ખુશ કરવા હોય તો થોડીક મહેનત તો કરવી જ પડે છે ને. આ જો, આ છે કોકોનટ કોપરાની, આ છે ખાલી ચોકલેટ, આ છે મિક્સ, બધા મિક્સ નટ, કાજુ, બદામ અને સિંગ. જો એક છોકરું આપણું ચોકલેટ ખાઈને તો બીજું કાંઈ ખાવા ન માંગે. અને બહારમાં તો શું હોય શું નહીં કોને ખબર છે. આ તો આપણા હાથની પ્યોર ચોકલેટ. આ જો, આ પણ કોકોનટ છે. તમે જુઓ, આમાં વ્હાઈટ આવે છે, પછી ડાર્ક ચોકલેટ આવે છે, આમાં ઘણી. આ જો બદામ. એ હું હવે ઉનાળામાં હું તમને આ જો બધા ફ્રૂટ્સ, લીચી, સ્ટ્રોબેરી, જમરૂખ, પાઇનેપલ, એપલ, આ છે ગ્વાલા, એક ફ્રૂટ આવે છે ને એ. પછી આ છે હાર્ડ આકારની ચોકલેટ, જો આ તમે જોઈ શકો છો. અત્યારમાં છોકરા અહીંયા નથી, બહાર જ ભણે છે. આ જો, આ પણ કોકોનટવાળી છે. આમાં એક નહીં, તમે 25થી 30 ઘણી જાતની ઘણી વેરાયટી તમે ચોકલેટની બનાવી શકો છો. જો હવે હું તમને આમાં બધી બતાવું કે જો આમાં કઈ કઈ રીતની છે.
હું કોઈ પણ વસ્તુ છે ને બહારથી લાવવાની બહુ ઓછી આશા રાખું, મને ગમે જ નહીં. બને ત્યાં લગીન મને છે ને આમ ઘરની વસ્તુ વધારે થોડીક પસંદ આવે. અને જે વસ્તુ આપણા હાથથી, દિલથી બનાવીને આપણા બધાને ખવડાવવાની જે મજા આવે ને, એ બહારની વસ્તુમાં ક્યારેય નથી આવતી. જો આ તમે જોઈ શકો છો ચોકલેટ્સ છે ને. હજુ તો હું ગામડામાં રહું છું. અમારે અહીંયા તમારે જેટલી આપણે વસ્તુ જોતી હોય ને એટલી કાંઈ આપણને અહીંયા મળે નહીં, એટલે થોડું ઘણું એડજસ્ટ કરવું પડે. જો તમારે પણ આ રીતની ચોકલેટ જોતી હોય, બનાવવી હોય, તો તમે પણ મને ઓર્ડર આપી શકો છો. તમે જેવી પણ કહેશો એવી બની જશે. માણસ કહે છે ને કે સ્વાદ છે ને મસાલાથી કે કોઈ પણ વસ્તુથી નથી આવતો. સ્વાદ શેમાંથી આવે ખબર છે? જ્યારે તમે દિલથી બનાવો ને કોઈ પણ વસ્તુ, પ્રેમથી, લાગણીથી, એ વસ્તુમાં આપોઆપ મીઠાશ આવી જાય છે. દુનિયામાં તો ઘણી વસ્તુ મળે છે, આપણે એ લાવીને મૂકો એના કરતાં જો તમે આવી રીતના ઘરે બનાવો તો તમને એની ક્વોન્ટિટી પણ સારી બને, તમને વસ્તુની ક્વોલિટી પણ સારી મળે, પ્યોર મળે અને ચોખ્ખાઈ પણ મળે. આજે તમે જોઈ શકો છો. અત્યારે મને જેમ જેમ ટાઈમ મળે એમ એમ હું બધું આવી રીતના બનાવતી જઈશ અને તમને શેર પણ કરતી જઈશ. અત્યારે મારે ઓછું થાય, જો બાકી મારા છોકરા હોય તો મારે આખો દિવસ કંઈક કંઈક ચાલુ જ હોય. પછી જો શિયાળો હોય તો શિયાળામાં બધાય ગરમ ગરમ સૂપ હોય, વેજીટેબલ સૂપ હોય, બધાય અલગ હોય, કોઈ ટામેટાનું સૂપ હોય, કાં તો પછી કોઈ બધું મિક્સ સૂપ હોય. મને એવું બધું થોડું વધારે ભાવે, કારણ કે હું છે ને થોડુંક હેલ્થ કોન્શિયસ વધારે છું. તેલવાળું, તળેલું બધું આમ બહારનું એવું મને થોડુંક ઓછું ભાવે. એટલે મોસ્ટ ઓફલી આમ તો ગમે એ વસ્તુ હોય, હું બને ત્યાં લગીન બધી વસ્તુ છે ને ઘરે જ બનાવવાનું વધારે પસંદ કરું.
તમને પણ જો આ મારી ચેનલ ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. અને તમે મને કોમેન્ટ પણ કરી શકો છો, મેસેજ કરીને કહી શકો છો કે ભાઈ, અમારે આ વસ્તુ શીખવી છે, આ વસ્તુ જોવી છે, તો શ્યોર એ વસ્તુ હું તમને બનાવી અને બતાવીશ અને શેર પણ કરીશ. હા, પછી હું છે ને ઘણી રીતના સાબુ પણ બનાવું છું ઘરે જ, જે આપણે ડિટેન સાબુ કહીએ છે, પછી એરોવિલાના કહીએ છે, પછી ગુલાબના હોય, એ ઘણા ઓર્ડર ઉપર બનાવું છું. જેમ જેમ ઓર્ડર આવે એમ એમ હું બધું એ રીતના બનાવું. જોઈ લ્યો તમે પણ આ ચોકલેટ. આમ તો બહારની વસ્તુ મારા ઠાકોરજીને નથી ધરતી, પણ આ મેં હાથથી બનાવી છે એટલે હું આજે મારા ઠાકોરજીને ચોકલેટ પણ ખવડાવીશ. ચલો, આપણે ઠાકોરજીને ચોકલેટ પહેલાં ખવડાવી દઈએ, પછી આનો ટેસ્ટ આપણે કરશું કે આપણને કેવી લાગી છે. બરાબર છે? હું તો બનાવું છું, મને ખબર જ છે કે સરસ જ બને છે, બહાર કરતાં તો ક્યાંય સારી બને, સમજ્યા? જો તમે આ દેખાવમાં જ જો આપણને આટલી સરસ લાગે છે તો સ્વાદમાં તો આપણે કેટલી એકદમ આમ યમ્મી લાગશે. ઊભા રહ્યો, હવે હાથ ધોઈ અને આપણે ઠાકોરજીને ધરી દઈએ. વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે, વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે. પણ આજે આપણે વાલાને મિશ્રી નહીં, પણ આપણે ચોકલેટ ખવડાવીશું. ચાલો, હવે સૌને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. જો તમને મારી ચેનલ ગમે તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Take care, bye bye, Radhe Radhe.